વાંકાનેર શહેરના નવાપરામાં યુવાનની હત્યાના બનાવમાં સંડોવાયેલ પાંચ આરોપીઓની ધરપકડ કરતી પોલીસ, 2 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરતી કોર્ટ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના નવાપરા વિસ્તારમાં આવેલ વાસુકી દાદાના મંદિર સામે રોડ પર દિવાળીની મોડી રાત્રિના મિત્રના ઝઘડામાં સાથે ગયેલ ધ્રુવ પ્રફુલભાઈ કેરવાડિયા નામના 20 વર્ષીય યુવાનની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોય, જેના સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હોય, ત્યારે આ મામલે ગઈકાલે સ્થાનિક નાગરિકો અને પરિવારજનો દ્વારા આરોપીઓની ધરપકડ સાથે જાહેરમાં સરભરા કરવાની માંગ સાથે હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો હોય, જે જનાક્રોશ માંડ માંડ શાંત પડ્યા બાદ આ મામલે પોલીસ દ્વારા આજરોજ બુધવારે આ બનાવમાં સંડોવાયેલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમાં વાંકાનેર સિટી પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને હત્યા કેસમાં સંડોવાયેલ આરોપી સાહિલ દિનેશભાઈ વિંજવાડિયા, ઋત્વિક જગદીશભાઈ કોળી, અનિલ રમેશભાઈ કોળી અને કાનો દેગામા તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને ઝડપી પાડી બપોરે આરોપીઓને વાંકાનેર કોર્ટમાં 7 દિવસના રિમાન્ડની માંગણી સાથે રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીઓના 2 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા હતા. જે બાદ પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને રિમાન્ડ હોમમાં મોકલી અન્ય ચારેય આરોપીઓ હાલ પોલીસ રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. સનસનીખેજ આ હત્યાકાંડમાં વાંકાનેર સિટી પીઆઈ એચ.એ. જાડેજા સહિતની ટીમ દ્વારા ગંભીરતાપૂર્વક તપાસ ચલાવવામાં આવી રહી છે. આ સાથે જ બનાવમાં હાલ પોલીસે આરોપીઓ પાસેથી હત્યાના ઉપયોગમાં લેવાયેલ બે છરી તથા ત્રણ બાઇક સહિતના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા હોવાની વિગતો સિટી પીઆઈ દ્વારા બુધવારે સાંજે 6 વાગ્યે આપવામાં આવી છે.